ભારતીય મજદૂર સંઘ દ્વારા નવમી સપ્ટેમ્બરે આજે દેશભરમાં મોંઘવારીના વિરોધમાં આવેદનપત્ર આપવામાં આવ્યા હતા. જે અનુસંધાને સુરતમાં પણ ભારતીય મજદૂર સંઘ દ્વારા સુરત કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપ્યું છે. સાથે આંગણવાડી બહેનોના પગાર વધારાની માંગ સાથે તેઓને સરકારી કર્મચારી જાહેર કરવાની માંગ પણ કરવામાં આવી હતી. દેશમાં હાલ મોંઘવારીએ માજા મૂકી છે તો કોરોનાને લઈને અનેક લોકોના ધંધા રોજગાર પર સીધી અસર પડી છે. અનેકની નોકરીઓ છૂટી જવા પામી છે તો પેટ્રોલ અને ડીઝલના ભાવ મોદી સરકાર આવતા જ બમણા પણ થયા છે. તેવા અનેકો આક્ષેપો સાથે ભારતીય મજદૂર સંઘ દ્વારા દેશભરમાં વિરોધ કરી આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. તે સુરતમાં પણ ભારતીય મજદૂર સંઘ દ્વારા મોંઘવારીના વિરોધમાં કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. સાથે આંગણવાડી બહેનોને કાયમી કરવાની સાથે તેઓને મળતા વેતનમાં વધારો કરવાની માંગ પણ કરાઈ છે.
મારું નામ પ્રતિભાબેન પટેલ છે.
પ્રતિભાબેન, શું રજૂઆત લઈને કલેક્ટરમાં આવ્યા છો?
કલેક્ટરમાં રજૂઆત ફક્ત મોંઘવારી જે કડકે ને ભૂસકે વધી રહી છે એ મોંઘવારીની વિરુદ્ધમાં જ આખા ભારત દેશમાં આજે નવ નવે આવી રીતના આવેદનપત્ર કલેક્ટરશ્રીને આપવામાં આવે છે. એ રીતે અમે પણ ભારતીય મજદૂર સંગઠન આંગણવાડી કર્મચારી સંઘ છે એટલે અમે પણ કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપવા માટે આવ્યા છીએ.
શું રજૂઆત છે મુખ્ય કે તમારે એટલી મોટી સંખ્યામાં બહેનો આવવું પડ્યું?
અમારી રજૂઆત એક જ છે કે આ કોરોના, આ જે મોંઘવારી છે એ મોંઘવારીમાં સાત હજાર પાંચસોમાં જે મારી બેનને માનદ વેતન મળે છે, મને પણ, હું પણ આંગણવાડી વર્કર છું, મને પણ માનદ વેતન મળે છે, એ જરૂરિયાત પૂરતું નથી, એનું કંઈક વધારો કરે. અને કોરોના કાળમાં જે મારી બહેનોએ કફન માથે કફન બાંધીને કામ કર્યું છે એ કામનું મહેનતાણું મળે, વેક્સિનમાં ગઈ છે એનું મહેનતાણું મળે અને ધન્વંતરી રથમાં ગઈ છે એનું મહેનતાણું મળે, કોઈ પણ મહેનતાણું નહીં મળ્યું. જો આશા વર્કર છે એમને પચાસ લાખનો વીમા કવર આપ્યો, મારી આંગણવાડી વર્કર બેનને એક પણ રૂપિયાનો વીમા કવર નથી આપ્યો. હા, અપવાદ રૂપે અમદાવાદમાં જે એક્સપાયર થઈ ગયા છે બહેનો તેને વીમા કવરનો લાભ મળ્યો છે અને અમારા અહીંયાથી પણ એને અનુસંધાનમાં અમે ફોર્મ ભર્યા છે અને એ ફોર્મ અમે ગાંધીનગર રવાના કર્યા છીએ. રૂપાણી સાહેબને એક જ કહેવું છે કે બીજા બધા રાજ્યમાં વર્કર, આંગણવાડી વર્કરનું માનદેય આટલું સરસ ને આટલું બધું હોય તો ગુજરાત તો આખા વિશ્વમાં નંબર વન છે. તો આંગણવાડી વર્કર જ્યારે નાના બાળકોનું ભવિષ્ય યશોદા માતા બનીને કરે છે કામ, તો એનું ભવિષ્ય વર્કરોના હાથમાં છે. ગુજરાતનું ભવિષ્ય વર્કરો, આંગણવાડી વર્કર બેનના હાથમાં છે. તો રૂપાણી સાહેબને એક જ અરજ છે, નમ્ર વિનંતી છે કે તમે કંઈક અમારા માટે વિચારો.
વિચારવું તો પડશે જ રૂપાણી સાહેબને. અમને કંઈક બીજા બધા રાજ્યો કરતાં વધારે અમને આપો, એક જ અપેક્ષા છે. આજે ગ્રીનિશ બુકમાં જો નામ નોંધાયું હોય ગુજરાતે રૂપાણી સાહેબે, આંગણવાડી વર્કર, આંગણવાડીના ભૂલકાઓને યુનિફોર્મ આપીને ગ્રીનિશ બુક વર્લ્ડ બુકમાં નામ નોંધાવ્યું, તો આજે કોને લઈને? આંગણવાડી વર્કરને લઈને ને? તો પછી આંગણવાડી વર્કર બહેનોને રાજ્ય કક્ષાના કર્મચારી ગણી લે અને પીએફ અને પેન્શનનો લાભ આવે, એ જ મારી નમ્ર વિનંતી છે. અહીંયાથી આટલે આજથી શરૂઆત છે, બે હજાર બાવીસ સુધીમાં અમે ગુજરાતને કવર કરવા માગીએ છીએ.
મારું નામ હેમલતાબેન જે પટેલ છે. હું ગુજરાત પ્રદેશની ઉપાધ્યક્ષની જવાબદારી સ્વીકારું છું બીએસ મેસમાં. અને આજે સત્તર સપ્ટેમ્બરનો દિવસ છે. આખા પૂરા રાષ્ટ્રમાં આજે ભારતીય મજદૂર સંઘે મોંઘવારી વિરોધ કાર્યક્રમ કર્યો છે, આખા ગુજરાતમાં, પૂરા પૂરા ગુજરાતમાં. અને આજે આંગણવાડી બહેનો સાત હજાર પાંચસો રૂપિયા પગારમાં કામ કરે છે અને એમની પાસે આઠ કલાક કામ કરાવે છે, છતાં પણ એ લોકોને કોઈ મહેનતાણું આપતા નથી. સાઈટનું કામ કરાવે તો કોઈ મહેનતાણું આપતા નથી. અને કોરોનામાં પણ મારી બહેનોએ કામ કર્યું જ છે અને કોરોનામાં જે બહેનો કામ કર્યું અને મૃત્યુ પામ્યા છે એમને પણ પૈસા મળ્યા નથી. અને આ બહેનો વેક્સિનમાં પણ કામ કર્યું છે, એમને પણ પૈસા નથી મળ્યા. એટલે આજે મોંઘવારીમાં મારી બહેનો પચાસ ને સાઠ રૂપિયા ભાડું ખર્ચીને કોરોનામાં કામગીરી કરવા જાય છે કફન બાંધીને, તો એમને ખરેખર ગુજરાત સરકારને કોઈએ કામ નથી કર્યું તો આંગણવાડી બહેનોએ કામ કર્યું છે, તો ગુજરાત સરકારે વિચાર કરવો જોઈએ આંગણવાડી બહેનોને કે એમને પણ ભથ્થું મળવું જોઈએ. જે સરકારી કર્મચારીને તમે ભથ્થું ને મહેનતાણું આપી દો છો તો આંગણવાડી બહેનો કંઈ રસ્તે રખડતી રીઝટતી નથી કે એમને તમે નહીં આપે. એટલે અમારે સરકાર પાસે એ જ માગણી કરવી છે કે આટલી બધી મોંઘવારી આટલી બધી મોંઘવારીમાં બધા કર્મચારીને જે કોન્ટ્રાક્ટમાં છે તેમને કર્મચારીને પેન્શનને બોનસ લાગુ કરે છે, તો અમારી સરકારી કર્મચારીની બહેનોને જાહેર કરો અને અમને પણ બોનસ અને પેન્શન લાગુ કરો એવી અમારી નમ્ર વિનંતી છે વિજયભાઈ રૂપાણીને. અને નહીં કરશે તો અમે ગાંધીનગર આવવા માટે તૈયાર છે.
આંગણવાડી બહેનોએ સરકાર સામે બાયો ચડાવી આક્ષેપ સાથે જણાવ્યું હતું કે તેઓને નજીવો પગાર આપવામાં આવે છે. આ કારમી મોંઘવારીમાં ઘરનું ગુજરાન ચલાવવું મુશ્કેલ થાય છે, જેથી તેઓના પગારમાં વધારો કરવાની સાથે તેઓને સરકારી કર્મચારી જાહેર કરાય તે માંગ કરાઈ હતી.
મારું નામ મહેશભાઈ સોલંકી, સુરત જિલ્લા ભારતીય મજદૂર સંઘમાં જિલ્લા મંત્રીની જવાબદારી છે. આજ રોજ ભારતીય મજદૂર સંઘના આદેશ અનુસાર ઓલ ઓવર ઇન્ડિયામાં ભારતીય મજદૂર સંઘના નેજા હેઠળ કાયમી મોંઘવારીમાં મોંઘવારીના વિરોધમાં દરેક જિલ્લામાં અને કક્ષાએ એક આવેદનપત્ર આપવાનો કાર્યક્રમ જાહેર કરવામાં આવ્યો હતો. તેના અનુસંધાનમાં સુરત જિલ્લા ભારતીય મજદૂર સંઘના નેજા હેઠળ આજ રોજ મોંઘવારીના અનુસંધાનમાં માનનીય કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપવા આવ્યા છે.
ભારતીય મજદૂર સંઘ દ્વારા દેશભરમાં મોંઘવારીના વિરોધમાં આવેદનપત્ર આપી રજૂઆત કરાઈ હતી. સાથે પેટ્રોલ અને ડીઝલના વધતા ભાવોને પણ તાત્કાલિક અંકુશમાં લાવવા માટે આવેદનપત્રમાં ઉલ્લેખ કરવામાં આવ્યો છે. Azhar Qureshi, G twenty news.